રાજકોટના ટીઆરપી ઝોનમાં જે દુર્ઘટના ઘટી હતી તે દુર્ઘટનાને ગુજરાત તો ક્યારેય નહીં ભૂલી શકે. ત્યારે જે આ દુર્ઘટનામાં જે લોકો મૃત્યુ પામ્યા છે તે લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે અને ન્યાય માટે જે રાજકોટમાં જે આ દુર્ઘટનામાં જે પરિવાર મોતને ભેટ્યા છે તેમના પરિવારજનો છે તે અહીંયા શ્રદ્ધાંજલિ માટે અને ન્યાય માટે તેઓ અમદાવાદ ખાતે આવ્યા છે. અમદાવાદના gandhi ashram ખાતે આપણે સીધા જે પીડિત છે તેમની સાથે વાત કરીશું, જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે તેમની સાથે વાત કરીશું. તમારું નામ શું છે?
રવિન્દ્રસિંહ જાડેજા.
તમારા પરિવારમાંથી કેટલા સભ્યો દુર્ઘટનામાં મોતને પામ્યા?
પાંચ વ્યક્તિ.
તો અત્યારે જે તપાસ ચાલી રહી છે તેની પર તમારું શું કહેવું છે?
આ તપાસની અંદર અમને બહુ ભરોસો નથી.
શું કારણ?
કારણ કે આ ચાર જગ્યાએ જે આવો નવો બનાવ બન્યો હતો, જે હરણીકાંડ બન્યો હતો, આપણે મોરબીની અંદર બન્યો હતો, વડોદરાની અંદર બન્યો, પણ ક્યાંય કોઈ ન્યાય નથી. અત્યારે બધા એના ગુનેગારો બહાર છે. હવે એની એસઆઈટી આમાં નામાં તપાસ કરે છે તો હું કેવી રીતે? અને મારા સિવાય કોઈ પણ રાજકોટની પબ્લિકને કે અમદાવાદની પબ્લિકને કોઈ પણ ઊભા રાખીને પૂછો એમ કે આમાં તમને ન્યાય નહીં મળે.
તો આની અંદર જે લોકોની જવાબદારી હતી, જે લોકો જવાબદાર હતા તેમને શું સજા થવી જોઈએ, તમારી શું માંગ છે?
સજા તો એ તો સરકારનું કામ છે, પણ સજા થવી જોઈએ અને કડકમાં કડક સજા થવી જોઈએ. સજા તો અમે ન દઈ શકીએ, પણ જે કાયદાકીય રીતે જે કોર્ટ સજા દે એ અમને માન્ય રહેશે.
કેટલાક જે અધિકારીઓ છે તેમની પર આરોપ પણ લાગ્યા, કેટલાક પદાધિકારીઓ પણ આરોપ લાગ્યા તેમની ઉપર, કેટલાક અધિકારીઓને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા. તો તમને લાગે છે કે આટલી કાર્યવાહી?
સસ્પેન્ડ એ કોઈ મોટું હથિયાર નથી. ડિસમિસ કરો તો હજી એને એમ થાય કે હું ડિસમિસ થયો. સજા સસ્પેન્ડ તો એ તો હું 4-6 મહિના વરસ દિવસમાં પાછો આવશે, એટલે એ કોઈ મોટી વાત નથી.
જી, તો તમારી હવે શું માંગ છે કે કઈ રીતે કાર્યવાહી થવી જોઈએ?
કાર્યવાહી કડક થવી જોઈએ અને કોર્ટ ટકોર કરે છે આ લોકોને, એસઆઈટી વાળાને, ભાઈ તમે જલ્દી આની તપાસ કરો અને કડક તપાસ કરો, એવું કોર્ટ પણ એને ટકોર કરે છે.
જી બિલકુલ, જે પ્રકારે અહીંયા બીજા પરિવારજનો પણ આવ્યા છે તેમની સાથે પણ આપણે વાતચીત કરીશું. શું નામ છે કાકા?
ચંદુભાઈ.
તમારા પરિવારજનમાંથી કોઈ આ દુર્ઘટનામાં?
આ મારી દીકરી.
આ ઘટના બની છે, તમને કઈ રીતે જોવો છો? કઈ તમને લાગે છે ન્યાય મળશે?
અમને કંઈ લાગતું નથી કે ન્યાય મળશે કાકા. આ સરકાર અટાણ લગે કોઈ અમારી ઘરે તપાસ કરવા નથી આવ્યું. એટલા પીડિત પરિવારો છે એમાં કોઈ પૂછવા નથી આવ્યું કે તમને શું છે શું નહીં, બરાબર. 4-4 લાખ રૂપિયા દઈને અમને એમ સમજાવી દીધા કે આ અમારે જે સંતાન ગયા એની કિંમત 4-4 લાખ રૂપિયા લગાડી એને અમે ન્યાય ચાહીએ બસ.
અમને પણ આમાં જે સંડોવાયેલા હતા એ અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે.
એ સસ્પેન્ડ કરવાથી શું થાય સાહેબ? એને કાયદેસર સજા મળવી જોઈએ, નહીં તો પાછું આવું હર વખતે આવું થવાનું છે.
આજે
અમારી માગ એ છે કે પાછું આવું થાય નહીં, ક્યાંય કોઈ નિર્દોષ મરે નહીં. નાના નાના બાળકો કેટલા મરી ગયા સાહેબ, હું હતો ત્યાં.
તમે તમારી નજરની સામે?
મારી નજરને સામે સાહેબ, મારી દીકરી, હું રોજ જતો હતો ત્યાં 3થી 4 ફેરા.
તો આજે સરકારે કમિટી બનાવી છે, જે અધિકારીઓ છે તેમની સામે તપાસ કરવા માટે, તો તમને લાગે છે હવે યોગ્ય કાર્યવાહી?
કોઈ નહીં, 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 એના મૂકેલા અમે માગણી કરીએ એ દે, કાયદેસરની તપાસ થાય. બાકી તો એ મૂકેલા એના મૂકેલા તો કઈ તપાસ થવાની નથી. ક્યાં તપાસ થઈ? કેટલા હમણાં હમણાં માણસો મરી ગયા, 400 500 થઈ ક્યાંય તપાસ? કોઈને સજા મળી? તમે વિચાર કરો સાહેબ, મળી કોઈને સજા?
જી બિલકુલ, જે પ્રમાણે જે પરિવારજનો કહી રહ્યા છે કે હજી સુધી કોઈને સજા નથી મળી. આપણે અહીંયા જે બીજા પરિવારજનો છે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું, તેમણે આ દુર્ઘટના અંગે શું કહી રહ્યા છે અને તેમણે કઈ રીતે ન્યાય જોઈ રહ્યા છે, આપણે તેમની સાથે પણ વાત કરીએ.
કાતે ટ્રપી ગેમ ઝોનમાં કામ કરતા, એની હું મોટી બેન છું, એ મારી નાની બેન હતા. એમાં જોબ કરતા, એમાં જો ચાલુ જોબ એ એમાં હોમાઈ ગયા. એ નીકળી પણ શકતા હતા, પણ એ ન નીકળી, કેમ કે નાના બચ્ચો પ્રત્યે એને બહુ લગાવ હતો સર. એટલા માટે તો એને બચાવવા માટે ન નીકળી, એની જોબ નહીં. પછી એક માણસાઈની રીતે કે આ હું આ એવડા એવડા નાના છોકરાઓને મૂકીને કેમ નીકળી જાઉં, એટલા માટે એને એનો જીવ ગુમાવી દીધો. ને આ ગુજરાત સરકારની બેદરકારીને લીધે, કેમ કે ટીઆરપી ઝોનમાં 4 વર્ષથી હાલતું હતું, છતાં એમાં કંઈ એની કાળજી ન લીધી, એટલા માટે ગયું ને આ બધી એવું થયું. છતાંય અમે 3 માંગણી કરીએ, આ અમારી માંગો એટલા કેટલા 22મો દિવસ છે, છતાંય ગુજરાત સરકાર કઈ હજી સુધી કઈ જવાબ અમને દીધો નથી. કેમ કે એની પાસે જવાબ નથી, એની પીડિત પરિવારની સામે ઊભવાની લાયક નથી. હું તો એવું જ કે પહેલી માંગ તો અમારી એ જ છે કે અમે અધિકારી જે અમે નામ આપીએ ને અમે કહીએ ને એવા અધિકારીને તમે નિર્મૂત કરો. કેમ કે જે અમારું વ્યક્તિ અમે ગુમાવ્યું ને એ રાક્ષસો જેને લીધે એને સજા મળે. બીજી માંગણી એ છે કે ફાસ્ટેગમાં એનો કેસ ચલાવો, જેને કારણે ફટકે એની ઉપર સજા થાય. ત્રીજી માંગ એ છે કે 4 લાખ રૂપિયા દઈને અમારા જે લોકો ગયા એની મસ્કરી કરી આ ગુજરાત સરકારે, તો 4 લાખ રૂપિયાથી કઈ ન થાય એનું. 4 લાખ રૂપિયાથી તો એનું મોલ જ ન થાય. કાં ગુજરાત સરકારને અમે એ માંગણી કરશું કે અમારો વ્યક્તિ આપી દો તો એ આપી શકશે? એની પાસે નથી, આ શક્ય બને જ નહીં. જોકે હવે અમે સ્વીકાર લીધું કે અમારું વ્યક્તિ ગયું એ હવે ન આવી શકે, તો 1 કરોડ દેવામાં એને એટલી ઓલી થાય. આ 3 માંગણી પૂરી કરવામાં એ ગુજરાત સરકાર અમારે નથી કરી શકતા.
ચૂક્યા છે વડગામના ધારાસભ્ય jignesh mevani, જેમણે છેલ્લા કેટલાય સમયથી રાજકોટમાં હતા અને પીડિત પરિવાર જે હતા તેમને ન્યાય મળે તે માટે અલગ અલગ કાર્યક્રમ પણ કર્યા, તેમણે ઉપવાસ આંદોલન પણ કર્યા. આજે તેઓ જે આ પરિવાર છે તેમની સાથે અમદાવાદના gandhi ashram ખાતે આવ્યા છે અને આજે પીડિત પરિવારો છે તેમને ન્યાય મળે તે આશાથી અહીંયા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો. તો જિગ્નેશભાઈ, આ ઘટનાને 22 દિવસ જેટલા દિવસો થઈ ગયા છે, પરંતુ હજી સુધી કોઈ ઠોસ જે ચુકાદો કશો આવ્યો નથી.
જે પરિવારજનોએ આટલી ભયંકર ટ્રેજેડીમાં 3000 ડિગ્રીની આગમાં પોતાના 8-10 વર્ષના માસૂમ બાળકને ગુમાવ્યું હોય એ પરિવારો ન્યાય માટે ઝઝૂમવું પડે, રોડ ઉપર આંદોલન કરવા પડે, ઉપવાસ કરવા પડે, પોલીસ કમિશનરની કચેરીની બહાર ઘેરાવ કરવા જવું પડે. આ પોતે જ રાજ્યની સરકારને પોલીસના કેરેક્ટર વિશે ઘણું કહી જાય છે. આ રાજ્યની સરકારે શરમથી ડૂબી મરવું જોઈએ, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કે આ પીડિત પરિવારોને તમે રોડ ઉપર ઉતરવા માટે મજબૂર કર્યા છે. આમની માગણી શું છે કે ભાઈ મોરબી અને તક્ષશિલા કાંડમાં જે થયું એ અમારી સાથે ના થાય અને રાજ્યની સરકારને પોલીસ એવું ઈચ્છતા હોય તો નીલપ્રીત રાય, સુધા પાંડે, સુજાતા મજમુદાર આવા નોન કરપ્ટ અધિકારીને તપાસ સોંપો. આ અધિકારીને તપાસ સોંપવામાં તમારા પેટમાં દુખે છે ક્યાં? શા માટે પીડિત પરિવારોને તમે મશ્કરી કરતા એમ ફક્ત 4 લાખનું વળતર, 1 કરોડનું વળતર ચૂકવો. નરેન્દ્ર મોદી એક સૂટ 10-10 લાખનો પહેરે છે, એમના એક દિવસમાં 3 વખત 4 વખત કપડાં બદલાય, એનો ટોટલ ખર્ચ 20-25 લાખ રૂપિયા હશે. અને આ પીડિત પરિવારોને તમે 4 લાખ આપવા માંગો છો? 1 કરોડ વળતર મળવું જોઈએ. આપણા દેશમાં ન્યાયની શું પદ્ધતિ છે આપણે બધા જાણીએ છીએ. 15 15, 18 18, 20 20 વર્ષ ટ્રાયલ ચાલતી હોય છે. એવું આ પ્રકરણમાં ન બને એટલા માટે એવું સુનિશ્ચિત કરવું હોય તો ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આની ટ્રાયલ ચાલવી જોઈએ અને નોન કરપ્ટ અધિકારીઓની તપાસ ટીમ બનવી જોઈએ. એ નથી થઈ રહ્યું એટલા માટે 25 તારીખે રાજકોટ બંધનો કોલ આપ્યો છે અને રાજકોટ બંધ અમે ડંકાની ચોટ ઉપર કરાવીશું. હા, અમે હાથ જોડી આ ઘટનાને એક મહિનો થઈ રહ્યો છે ત્યારે સમગ્ર રાજકોટ શહેરની અને સૌરાષ્ટ્રની સંવેદના પીડિત પરિવારો સાથે અમારી સાથે જોડાય એ રીતે રાજકોટ બંધ કરાવીશું. પણ રાજકોટ બંધ તો અમે કરાવીશું અને બાદ પણ ન્યાય નહીં મળે તો અમારું આંદોલન, આ સંઘર્ષ રોકાવાનો નથી.
જિગ્નેશભાઈ, આજે એક વધુ એક કમિટીની રચના થઈ, એમાં પણ 3 અધિકારીઓ.
એ તો ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી કરવા માટેની એક કમિટી છે, પણ એ અધિકારી એ જે તપાસમાં અત્યારે જે નવા અધિકારી નિમાયા એમની પણ ક્રેડિબિલિટી કેવી છે એ પણ મને ખબર નથી. જે અધિકારીઓની ક્રેડિબિલિટી પર ડાઉટ નથી, જે અધિકારીઓની કરોડરજ્જુ મજબૂત છે, એક રિઝનેબલ ઓફિસર તરીકે જેમની ઇમેજ છે, નોન કરપ્ટ માણસ તરીકે, અધિકારી તરીકે જેમની ઇમેજ છે, એની અમે માગણી કરી રહ્યા છીએ. પીડિત પરિવારો એમની માગણી કરી છે. એમને તપાસ ટીમમાં નહીં લેવા મતલબ કે રાજ્યની સરકાર પોતાના ચહીતા અફસરો અને ભાજપના મોટા મગરમચ્છોને, નેતાઓને બચાવવા માગે છે.
જિગ્નેશભાઈ, અત્યારે જે પ્રકારે કાર્યવાહી ચાલે છે, મને લાગે છે કે આખો કળશ ટીપીઓ પર ઢોળાશે સાગઠિયા.
આ બિલકુલ સાગઠિયા અને બીજા એક બે અધિકારી છે, એમની ઉપર જ તમે આખું ટાર્ગેટ કરી રહ્યા છો અને બીજા બધા જે મોટી માછલીઓ છે, મોટા મગરમચ્છો છે, એ તમે એને બચાવી રહ્યા છો. કેમ કે મારી શુદ્ધ જાણકારી મુજબ સાગઠિયાએ બીજા લોકોના પણ નામ ખોલ્યા છે, બીજા અફસરો અને નેતાઓના પણ નામ ખોલ્યા છે. અને મેં તો એવું સાંભળ્યું છે રાજકોટના મીડિયા પાસેથી કે જે લોકો જુગાર કાંડમાં, જુગારની એક મેટરમાં તોડ કર્યો હતો 3 કરોડનો, એ લોકોને આ તપાસ ટીમમાં લીધા છે. એટલે તપાસ ટીમમાં જ બધું ડુબિયસ ચાલતું હોય, ઠેકાણા વગરનું હોય, ક્રેડિબિલિટી વગરના અધિકારીઓ હોય, તો પીડિત પરિવારો કે તમને કે મને ન્યાયની અપેક્ષા કઈ રીતે રહી શકે? મતલબ કે રાજ્યની સરકાર જાણી બુજીને એસઆઈટીનું તપાસનું ડિંડક કરી રહી છે. વચ્ચે એસીબીના લોકોને મોકલ્યા હતા. અરે ખરેખર એસીબી તપાસ કરવી હોય તો વજુભાઈ વાળાની સંપત્તિની તપાસ કરો ને, વિજય રૂપાણીની સંપત્તિની તપાસ કરો, ભારતીય જનતા પાર્ટીના ત્યાં જે કોર્પોરેટર, ધારાસભ્યના સંસદ સભ્ય છે એની સંપત્તિની તપાસ કરો ને, તો ખબર પડે કે એસીબીની તપાસ કોને કહેવાય.
પણ આ જે ઘટના બની એ દિવસે જ્યારે ગૃહ રાજ્યમંત્રી ત્યાં પહોંચ્યા, એમણે કહ્યું કે ચમરબંધી નહીં છોડાય.
એમની જોડે એક જ વાક્ય છે, એ 8 ચોપડી પાસ જોડે એક જ વાક્ય છે કે કોઈ પણ ચમરબંધીને નહીં છોડીએ. એનાથી વિશે એની જોડે કંઈ અપેક્ષા જ નથી. બરાબર? આ રાજ્યની જનતાની બહુ કમનસીબી છે કે આવો 8 ચોપડી પાસ ગૃહમંત્રી આપણા લમણે લખાણો છે. એક પણ પ્રકરણમાં કશું જ કરી શકતા નથી. મુખ્યમંત્રી ઢીલાઢસ, સાવ મળદાલ, સીએમ તરીકે બિલકુલ ચાલે જ, એનામાં દ્રઢતા હોવી જોઈએ. ગુજરાતનો સીએમ કોને કહેવાય? એવો માણસ હોવો જોઈએ. કશું જ નથી આ માણસની અંદર. એટલે બહુ ગુજરાતની કમનસીબી છે ને, એટલા માટે જ અમે લોકો રોડ ઉપર ઉતર્યા છે ગુજરાતને જગાડવા, આખા રાજકોટને જગાડવા કે આ હવે આપણે કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં. આજે રાજકોટના પરિવાર સાથે બન્યું છે, આજે આપણા પરિવાર સાથે પણ બની શકે. એવું ન બને એવું ઈચ્છતા હોય તો આ કેસમાં છેક સુધી લડી લેવું પડે, કોઈ પણ સંજોગોમાં ન્યાય મેળવવો પડે.
જે રાજકોટ બંધનું એલાન આપ્યું છે એ દિવસ બાદ પણ જો સરકાર કોઈ પગલાં ન.
બિલકુલ અમારું આંદોલન ચાલુ જ રહેશે, અમારો સંઘર્ષ ત્યાં સુધી ચાલુ રહેશે જ્યાં સુધી અમારી માગણીઓ ન સંતોષાય. છેલ્લે સુપ્રીમ કોર્ટમાં જવું પડશે, સુપ્રીમ કોર્ટ સુધી લડીશું. તમામ પીડિત પરિવારમાંથી એક છેલ્લું પરિવાર લડવા માગતું હશે ત્યાં સુધી અમે બધા લડવાના છીએ.
જી બિલકુલ, જે પ્રકારે જિજ્ઞેશભાઈ મેવાણીએ વાત કરી આપણી સાથે, આપણે જે અહીંયા અન્ય લોકો આવેલા છે તેમની સાથે પણ આપણે વાતચીત કરીશું. પાલભાઈ, આખો જે ઘટનાક્રમ બન્યો છે દુર્ઘટનાનો, તમે કઈ રીતે જોઈ રહ્યા છો? આજે પીડિત પરિવાર છે અહીંયા આવ્યા છે ન્યાય માટે.
રાજકોટમાં જે ટીઆરપી અગ્નિ ગેમ ઝોનની અંદર જે અગ્નિકાંડ થયો એ પહેલી ઘટના ગુજરાતમાં નથી. અગાઉ અમદાવાદની અંદર જ કાંકરિયામાં રાઈડ ઘટના 2019માં હું ભૂલતો ના હોઉં તો બની છે. સુરતમાં તક્ષશિલા કાંડ થયો, વડોદરામાં હરણી બોટકાંડ, બોટાદમાં લઠ્ઠાકાંડ, મોરબીમાં ઝૂલતા પુલકાંડ અને હવે રાજકોટની અંદર આ. એટલે જે ઘટનાઓ દાખલા તરીકે પહેલી ઘટના જ્યારે બની અહીંયા કાંકરિયા જે કાંડ, રાઈડ કાંડ જે થયું એમાં તમે તપાસ કરશો તો ખબર પડશે કે એ જે કંપની હતી એનો જે માલિક હતો એ 1.5 વર્ષ જેલમાં રહ્યો, ત્યાર પછી છૂટી ગયો અને ફરીથી એ બાલવાટિકાનો જે કોન્ટ્રાક્ટ છે આજે એના નામે છે. એટલે એના ઉપરથી સરકારની જે નીતિ છે એ બહુ સ્પષ્ટ થાય છે કે જે આરોપીઓ હતા, જે બાબતે આરોપીઓ હતા એને પાછું કામ સોંપવામાં આવે છે. આ શું સાબિત કરે છે? એની જગ્યાએ જો એ રાઈડ કાંડની અંદર સરકારે મક્કમ, જે મૃદુને મક્કમની વાત કરે છે ને, એની અંદર જો મક્કમતા અપનાવી હોત અને એની પાછળ એવા કાગળિયા દસ્તાવેજી પુરાવાઓ ઊભા થયા હોત કે આજીવન જેલ બહાર ન આવે, બીજું એને જે મંજૂરી આપનાર છે, કોન્ટ્રાક્ટ આપનાર છે, એ લોકો જે અધિકારીઓ હતા આઈએએસ, એ અધિકારીઓ ઉપર જો પગલાં લેવાયા હોત તો પાછળની 4 ઘટનાઓ ન બની હોત. જો તક્ષશિલામાં પણ આ જ રીતે તપાસ થઈ હોત તો પાછળની 3 ઘટનાઓ ન બની હોત. એવી જ રીતે વડોદરામાં જો તપાસ થઈ હોત, લઠ્ઠાકાંડમાં જો તપાસ થઈ હોત, જો મોરબીમાં તપાસ થઈ હોત તો આજે આ રાજકોટની ઘટના ન બની હોત. આ ઘટના એટલા માટે બને છે કે ક્યાંક કોકના 5-25 રૂપિયા માટે 5-25 પરિવારોએ પોતાના વહાલ સોયા 1, 2, 3, 4, 5, 7, 7 સભ્યો ખોવા પડે છે અને એના માટે જવાબદાર સરકાર, સરકાર, સરકાર અને સરકાર જ છે. અને ગુજરાતની પરિસ્થિતિ એક મને યાદ આવે છે હિન્દી ફિલ્મોનો ડાયલોગ, તારીખ પે તારીખ, તારીખ પે તારીખની જેમ ગુજરાતમાં કાંડ પે કાંડ, કાંડ પે કાંડ, ઓર એના પછી તપાસ પે તપાસ, તપાસ પે તપાસ, તપાસ પે તપાસ. એટલે આ બહુ સ્પષ્ટ કરે છે. બીજું બહુ મહત્ત્વની વસ્તુ કે પરિવારમાં નાની મોટી ઘટના બને, કોઈ પણના પરિવારમાં બને, તો પરિવારનો વડીલ હોય એ દુઃખદ ઘટનાનો જ્યાં સુધી આખા પરિવારમાંથી થોડોક ઓછું ન થાય, દુઃખ ઓછું ન થાય, ત્યાં સુધી એ પ્રવાસે કે ફરવા ન નીકળે. રાજકોટ એક પરિવાર છે, એના વડીલ મેયર છે. આજે રાજકોટના મેયર અહીંયા રાજકોટમાં પીડિત લોકો અમદાવાદમાં છે, અહીંયા આવે છે. શું કામ આવે છે? તો કે રાજકોટના મેયર રાજકોટ છોડી અને બ્રાઝિલ ફરવા ભાગી ગયા છે. હવે આ મેયર પાસેથી આપણે શું અપેક્ષા રાખવાની? હું તો એમ કહું છું કે આ મેયર ઉપર એ તપાસ થવી જોઈએ, કારણ કે પરિવારના વડા એ છે. એ મેયર ઉપર શું કામ તપાસ નથી થતી? એ તપાસ કમિટીની તાકાત હોય તો મેયરને તપાસે, જે એ વોર્ડના 4 કોર્પોરેટરો છે એને તપાસે, એ વોર્ડમાં જે ધારાસભ્ય સંસદ સભ્ય આવે છે એને તપાસ કરે અને એની તપાસ કે આ જે મંજૂરી વગરનો ગેમ ઝોન ચાલતો હતો, આ ગેમ ઝોન કોના આદેશથી ચલાવવા દેવામાં આવ્યો છે, એ ગેમ ઝોનની અંદર જે અધિકારીઓ ઉદ્ઘાટન કરવા ગયા હતા એ અધિકારીઓ ઉપર શું કામ એક્શન લેવામાં નથી આવતા, એને શું કામ એની તપાસ કરવામાં નથી આવતી? જે ઘટના બની ત્યાર પછી રાજકોટ કમિશનરની જે બદલી કરાવવામાં આવી છે એ બદલી શા માટે કરી છે? એ શું ગુનેગાર હતા?
જો ગુનેગાર હોય તો એની સામે બદલી જ શું કામ, એની સામે એફઆઈઆર શા માટે દાખલ ના કરી? તમે એને ટ્રાન્સફર કરી છે એનો અર્થ એવો કે ક્યાંક ને ક્યાંક એ ગુનેગાર હતા, તો ગુનેગાર હતા તો એના ઉપર ફરિયાદ થવી જોઈએ, એની તપાસ થવી જોઈએ. એને માત્ર બદલી કરી દેવાની. 27 27 લોકોનો ભોગ લેનાર અધિકારીઓની માત્ર બદલી કરીને સંતોષ માની લેવાનો. જ્યારે આ ઉદ્ઘાટન થયું આ ગેમ ઝોનનું, ત્યારે ત્યાંના કમિશનર કોણ હતા? એ કમિશનર ઉપર શું કામ એક્શન લેવામાં ના આવ્યા? ત્યારે ડીએસપી કોણ હતા, કમિશનર કોણ હતા, એની સામે કેમ કોઈ એક્શન લેવામાં ન આવ્યા? એટલે સવાલ એ છે કે આ સરકાર માત્ર ને માત્ર હપ્તાથી ચાલતી સરકાર છે. અને મારો સીધો સવાલ એ છે કે આ જે જે લોકો હપ્તા લેવાવાળા હતા, એ કોર્પોરેટર હોય, એ ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે રાજકોટના મેયર હોય, એ જે હપ્તા લેનાર હતા એ હપ્તા લેનાર સુધી તપાસનો ગાડીઓ પહોંચવો જોઈએ ને એ જેલના સળિયા પાછળ જવા જોઈએ, તો ગુજરાતમાં એક દાખલો બેસશે અને ફરીથી આવી ઘટના નહીં બને.
આજે હપ્તા લેનારાને તમે વાત કરો છો પાલભાઈ, તો તમે એ લોકોને ખુલ્લા પાડશો?
અમે સતત લડીએ છીએ, 21 દિવસથી ત્યાં જ છીએ અને આવનારા દિવસોમાં જો સરકાર તપાસ નહીં કરે તો અમે અમારા રીતે પ્રયત્ન કરશું. લીગલી જે કંઈ આરટીઆઈ કે જે કંઈ માહિતી મળશે એના આધારે અમે પ્રયત્ન કરશું, અમારી ટીમ દ્વારા પણ અમે પ્રયત્ન કરશું. પણ સૌથી મોટી વાત એ છે કે બહુ એસીબી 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 સરકારે ત્યાં કામે લગાડી છે એસીબીને, તો એ એસીબીમાં તાકાત હોય તો રાજકોટના પૂર્વ મેયરો છે એમની તપાસ કરે, ધારાસભ્યોની તપાસ કરે, કોર્પોરેટરોની તપાસ કરે, એની મિલકતોની તપાસ કરે. તો એની મિલકતો છે ને એ જ ક્યાંક ને ક્યાંક દબાણમાં આવશે. જો સાચા દિલથી તપાસ કરે તો આ રાજકોટના કોર્પોરેટરો, ધારાસભ્યો અને મેયરશ્રીઓ એમના ક્યાંક ને ક્યાંક દબાણ બહાર આવશે, એમની અપ્રમાણસરની મિલકતો ઘણી બધી બહાર આવશે. પણ સાચા દિલથી તપાસ થાય તો. પણ જેટલા તપાસ કરનાર છે એ તો બધા લીપાપોપી કરવાવાળા છે, એ તો બધા કુલડીમાં ગોળ ભાંગવાવાળા છે. અને સરકારે આ બધી જ સમિતિઓ તપાસ કરવા માટે નહીં, ક્યાંક ને ક્યાંક આ બધા જ આરોપીઓને બચાવવા માટે, ભીનું સંકેલવા માટે મોકલા હોય એવું અમને લાગે છે.
જી બિલકુલ, જે પ્રકારે આપણે વાત કરી પાલભાઈ સાથે, તેમનો પણ સીધો આક્ષેપ હતો એસઆઈટી પર જે અધિકારીઓને નીમવામાં આવ્યા છે તેની સામે લઈને તેમના અનેક સવાલો છે. આજે જે અમદાવાદ ખાતે gandhi ashram ખાતે છે ત્યાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો હતો. પીડિત પરિવારો છે તે પણ આવ્યા હતા અને તેમને સહારો છે તે કોંગ્રેસના નેતાઓએ આપ્યો હતો. તેમની સાથે અહીંયા પીડિતોને, પીડિત પરિવારનો સહારો બનીને જે મૃતકો હતા તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. કેમેરામેન કલ્પેશ ચાવડા સાથે જયંત દાફડા, અમદાવાદ.